કેશોદના પંચાળા ગામે રહેતી પરિણીત મહિલા સાથે દુષ્કર્મ આચરનાર તાંત્રિકની પોલીસે કરી ધરપકડ. પરિણીત મહિલાને પતિ સાથે અણબનાવ રહેવાની સમસ્યાને લઈ ઘરમાં સુખ શાંતિ આવશે તેવી લાલચ રાખી તે જ ગામનો રણજીત પરમાર પાસે તાંત્રિક વિધિ કરવાની હોય, જેને લઈ આ મહિલા રાત્રિના દસક વાગ્યે તાંત્રિક વિધિ કરવાના બહાને મહિલા આ તાંત્રિકને ત્યાં પહોંચેલ. બાદમાં તાંત્રિકે એકલતાનો લાભ લઈ જબરદસ્તીથી દુષ્કર્મ આચર્યું હતું, તેમજ મહિલાને આ વાત ગુપ્ત રાખવા સામાજિક રીતે બદનામ કરવાની ધમકી પણ આપી હતી, જેને લઈ પીડિત મહિલાને ગાલ પર આ તાંત્રિકે તમાચો મારીને આ તાંત્રિક નીકળી ગયો હતો. ભોગ બનનાર મહિલાની તબિયત લથડતા તેમને કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાઈ હતી. ત્યાં કેશોદ પોલીસ રૂબરૂમાં તેમણે આ મહિલાની ફરિયાદ નોંધી કેશોદના પંચાળા ગામનો રહીશ તાંત્રિક રણજીત પરમાર વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.